ભાવનગર શહેર અને જિલ્લા પશુપાલક તેમજ ગોપાલક યુવા સંગઠન સમિતિ દ્વારા માલઢોર માટે પડતી મુશ્કેલીઓને દૂર કરવા માટેના માંગ અર્થે મૌન રેલી સાથે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું. ભાવનગર શહેર જિલ્લા પશુપાલકો તેમજ ગોપાલક યુવા સંગઠન સમિતિ દ્વારા ભાવનગર શહેર જિલ્લામાં ગોચરની જમીન મુક્ત કરાવી તેમજ પશુપાલકોને સરકાર દ્વારા ઢોરવાડા આપવા સહિતની માંગ અર્થે કલેક્ટર કચેરી ખાતે મૌન રેલીના માધ્યમથી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
ફુલસર ઠાકર મંદિરના મહંત શ્રી રાઘુ ભગત. અમે અહીંયા કલેક્ટરશ્રીને અને કમિશનરશ્રીને મૌન રેલીમાં આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે અમારો માલધારી સમાજ માલધારી સમાજ ગાયોને હારે હોવા છતાં કમિશનર સાહેબને અમે એવી રજૂઆત કરવી છે કે માલધારી સમાજ હારે હોય તો એની ગાય પકડી ન શકે. એવું કોઈ ક્યાંય એવું કોર્ટે એવો ઉલ્લેખ નથી કર્યો કે ભાઈ ગોવાળ હારે હોય તો એને પણ ડબ્બામાં પૂરી ગાયોને પૂરી દેવી અને પોલીસ ખાતામાં લઈ જઈ એની કાર્યવાહી કરવી, ખોટી રીતે હેરાનગતિ કરવી, તો એવો કોઈ સંવિધાનનો કોઈ કાયદો રજૂ થયો નથી. તો અમે પ્રાર્થના કરવી છે એ કલેક્ટરશ્રીને અને ઉપર જે અધિકારીઓ બધાને અમે એવી પ્રાર્થના કરીને વિનંતી કરવી છે કે અમારી રજૂઆત સાંભળે.
આજની રેલી અમારે મૌન રેલી હતી અને ખાસ કરીને પ્રશ્ન જે છેલ્લા દિવસોમાં માલધારીઓ પર જે આમ તો કાયદાનો ત્રાસ કહેવાય, કારણ કે માલધારીઓને જે ગાયો છે એ ગમે એનાથી પૂરી દેવી અને ગાયું દૂધણીયું પણ પૂરી દેવી, કોઈ માનવતાહીન આ કાર્ય થઈ રહ્યું છે. અમે ઈચ્છીએ છીએ કે ગાય પણ રસ્તા પર ન હોવી જોઈએ, ગા કોઈને નડવી ન જોઈએ. પણ એક વાત એવી છે કે ગાયો માટે વ્યવસ્થા કોર્પોરેશને કરવી જોઈએ. આજુબાજુના વિસ્તારની અંદર આપણે પાંચસો પાંચસો વીઘા મીઠા માટે અગર માટે જમીન આપી દેતા હોય તો ગાયો માટે જમીન આપી ન શકાય કે ભાઈ હાલો આ ભાલની અંદર નારી ચોકડી ઉપર કે ગાયો રાખવા માટે વ્યવસ્થા તમને પાંચસો પાંચસો વાર કે હજાર હજાર વારની જગ્યા આપીએ છીએ, તમારી ગાય કોર્પોરેશન ન રહેવી જોઈએ, તો માલધારી બધા સ્વીકારશે અને ખોટું સંઘર્ષ ઘર્ષણ ન થાય. એટલા માટે વિચારવાની જરૂર છે સરકારે કે આ લોકોએ માલધારીઓ માટે આપણે બધા સમાજ માટે વ્યવસ્થા કરીએ છીએ. બધા સમાજને કોઈ પણ પરિસ્થિતિ હોય, દાખલા તરીકે તોય આપણે અતિવૃષ્ટિ થઈ હોય તો ખેડૂતોને મદદ કરીએ છીએ, કોઈ માછીમારોને તકલીફ થઈ હોય તો એને મદદ કરીએ છીએ. કોઈ પણ માણસને આપણે મદદ કરવી સરકારની જવાબદારી છે. માલધારીઓની વ્યવસ્થા કરવી, ખોટું સંઘર્ષ ન થાય, ઘર્ષણ ન થાય, એને માટે અમારી એક જ માગ છે કે માલધારીઓ માટે સિટીથી બહાર દસ પંદર કિલોમીટરમાં જ્યાં આવે ત્યાં માલધારીઓને રહેવા માટેની વ્યવસ્થા કરે, પશુ ત્યાં રહે, માલધારી અહીંયા રહે, તો આ સંઘર્ષ કે ઘર્ષણ થશે નહીં. અને અત્યારે દંડ દેવાઈ રહ્યા લેવાઈ રહ્યા છે એ મને મન ફાવે એમ દંડ કરે છે અને છતાં સરકાર કે પોલીસ ખાતું એની વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરે અને છેવટે એ માણસોને તમારે અસામાજિક છે એવા ચિતરવા છે, તો એ વ્યાજબી વાત નથી. એની વેદના પણ જાણવાની જરૂર છે, એને સમજવાની પણ જરૂર છે કે તમારે શું તકલીફ છે, એને બહારી અને સરકારે આ વિચાર કરવો પડે. અમારી માંગણી એક જ છે કે આ ખોટી જે અત્યાચાર થઈ રહ્યો છે બંધ થવો જોઈએ. માલધારીઓ જ્યાં કયો ત્યાં જવા માટે તૈયાર છે, ગાયું લઈને અને પશુ લઈને, એટલી વ્યવસ્થા સરકારે કરવી જોઈએ એવી અમારી માંગણી છે.
ખાસ કરીને ઘણા ટાઈમથી કોર્પોરેશન લેવલે અને જિલ્લા લેવલે અને આખા ગુજરાત લેવલે જે માલધારીઓ ઉપર ત્રાસ ગુજારાઈ રહ્યો છે એના અનુસંધાને અમે મૌન રેલી લઈને કલેક્ટર્સ પાસે અને કોર્પોરેશનમાં પણ અમે અત્યારે રેલી લઈને જવાના છીએ. ખાસ અમારી વેદના તો એ છે કે માલધારી સમાજ જે ભાવનગર મહાનગરપાલિકામાં જે પાંચ ગામો જે કોર્પોરેશનમાં ભર્યા ત્યારબાદ જે માલધારીઓ ત્યાંના ગામના માલધારીઓ અને સિટીમાં જે વર્ષોથી માલધારીઓ જે વસાહત કરતા હતા એ અત્યારે જીવી શકે એમ નથી. એમના ઢોર ડબ્બામાં પૂરી અને ખૂબ જ મોટો દંડ વસૂલવામાં આવે છે જે ગરીબ માલધારી ભરી પણ શકે એમ નથી. તો અમારી માંગણી એટલી છે કે ગામમાં જે પાંચ ગામ ઇન્ક્લુડ થયા ત્યાંની જમીનમાં પણ માલધારીઓની વસાહત એક ઊભી કરવી જોઈએ સરકારે, એની રહેવાની વ્યવસ્થા ઊભી કરવી જોઈએ, એને પાણી માટેની વ્યવસ્થા ઊભી કરવી જોઈએ, એને સ્કૂલ, શાળા, કોલેજો બનાવી દે તો જ ભાવનગર શહેરમાંથી માલધારીઓનો જે ગાયોનો ત્રાસ છે અમે સ્વીકારીએ છીએ કે છે જ ત્રાસ, નથી એવો નથી, પણ ટોટલે ટોટલ માલધારી સમાજ જ ગાયો ભેંસો રાખે એવું નથી, બીજો અનેક સમાજ પણ આ વ્યવસાયમાં સંકળાયેલો છે. બધા જને અમે વિનંતી કરીએ છીએ કે તમારા માલ ઢોર જે હોય તમારે ઘરે બાંધી રાખો. રોડ ઉપર ઘણા એક્સિડન્ટો થાય છે, અમે સ્વીકારીએ છીએ. તો સરકારની આ જવાબદારી છે કે સરકારે અમને વ્યવસ્થિત જગ્યાએ વસાહતની જગ્યા અને ચરિયાણની જગ્યા અમને ફાળવી જોઈએ, કારણ કે ભાવનગરની આખા ગુજરાતમાં વાડાની જે વાત છે, વાડા પણ અમને કાયદેસર કરી આપવામાં આવ્યા નથી. ગૌચરણની જગ્યા ઉદ્યોગપતિઓને આપી દીધી છે, એમનો પણ અમારે ખૂબ જ વિરોધ છે. ચરિયાણ ગામમાં રહ્યા નથી, સિટીમાં માણસો માલધારી સમાજના લોકો રહેવા આવ્યા છે, એમાં પણ થોડી આ ન્યુસન્સ થોડું ઊભું થયું છે, અમે સ્વીકારીએ છીએ. તો સરકાર પાસે અમારી એક જ માંગણી છે કે અમને ન્યાય મળે, અમારા માલધારીઓને વ્યવસ્થિત તમે પુનર્વસન માટે જે કોંગ્રેસના રાજમાં ઘણી વસાહતો કોંગ્રેસે આપેલી, તો અમે માંગણી કરીએ છીએ કે આ સરકાર પણ માલધારીઓ સામે ધ્યાન રાખી અને એને વસાહત અને એને ચરિયાણ માટે જે ઉદ્યોગપતિઓએ જે લાખો એકર જમીન સરકારે આપી દીધી એ એને આપવી ન જોઈએ અને જે દબાણો છે ગૌચરના એ ખુલ્લા કરવા જોઈએ એવી મારી માંગણી છે. અને કોર્પોરેશનમાં ખાસ કરીને દંડ ઓછો થાય એવી માંગણી હતી. અમે મૌન રેલી તરીકે લઈને કોર્પોરેશનમાં પણ અમે અત્યારે જઈ રહ્યા છીએ અમારી રજૂઆત માટે.